આજે વડનગરની અંદર માન્ય વડાપ્રધાન શ્રી NarendrabhaiModi સાહેબ કે જેમના માદરે વતન અને એમની જે પ્રાઇમરી School કે જે પ્રાથમિક શિક્ષણ અહીંયા 1થી 7 ધોરણ જે વડનગર પ્રાથમિક શાળા નંબર 1ની અંદર જે મેળવેલું છે. હું અહીંયા આજે પરિવાર સાથે અહીંયા સ્કૂલની મુલાકાતે આવેલો છું. મારી સાથે ભાઈશ્રી છે. ભાઈશ્રી, આપનું નામ શું છે?
વિપુલ સિરાજ.
વિપુલભાઈ, આના જે આ School છે સુંદર સ્કૂલના સંદર્ભે આપ શું વિશેષ માહિતી આપો છો?
આ School ગાયકવાડ સમયમાં બનાવેલી છે, 1888માં બનાવેલી છે.
હા હા
16,023 રૂપિયામાં બનાવેલી છે આ School.
કેટલા? 16,000?
16,000માં.
16,000?
23.
અચ્છા, વેરી ગુડ.
હા.
બરાબર. અહીંયા એનો વિશેષ શું માહિતી છે એની?
એ મોદી સાહેબ આપણે બનેલા છે 1થી 7.
1થી 7 ધોરણ સુધી ભણેલા છે.
હા.
બરાબર.
પછી એમને આ એમને હેરિટેજમાં મૂકેલી છે.
અત્યારે હેરિટેજમાં?
હા.
બરાબર.
Heritage building.
વિશેષ અહીંયા જે મારી ખ્યાલથી અહીંયા લગભગ Gujarat ભરમાંથી કે દેશભરમાંથી લોકો અહીંયા વિશેષ મુલાકાત માટે આવતા હશે.
આવે છે, આવે છે.
ઘણા લોકો આવતા હશે અહીંયા.
ઘણા આવે છે, આવે છે.
બરાબર.
હમ હમ.
અહીંયા સ્કૂલનું નામ પણ શું લખેલું છે? Prerna?
Prerna Vadnagar school.
Prerna Vadnagar school લખેલું છે.
Prerna programming Vadnagar school.
બરાબર. એની બાજુમાં જે છે એ પણ અત્યારે હાલ એ પણ એ જ એક જ છે ને બિલ્ડિંગ આ રહ્યું?
હા, એ તેનો ભાગ જ છે.
એનો ભાગ જ છે આ રહ્યું.
તે રહેવાની અને
બરાબર. બહુ સરસ મજાની આ School ખૂબ સુસજ્જ અને ખૂબ જ અત્યારે પુરાતત્વ દ્વારા ખૂબ એને તૈયાર કરવામાં આવેલી School છે. અત્યારે એનું નામ પણ પ્રેરણા School પણ રાખવામાં આવેલું છે. અને વિશેષ અહીંયા સ્કૂલની અંદર મહાત્મા ગાંધી બાપુ, સ્વામી વિવેકાનંદ, એવા વિનોબા ભાવે, એવા અલગ અલગ ચિત્રો પણ અહીંયા સરસ મજાના સુંદર અહીંયા ચિત્રો પણ સ્કૂલની અંદર દોરેલા જોવા મળે છે. સ્કૂલનું બિલ્ડિંગ પણ જૂના જમાનાનું બિલ્ડિંગ પણ બનાવેલું છે અને ખૂબ જ એક વખત અવશ્ય મુલાકાત લેવા જેવી છે કે માન્ય શ્રી વડાપ્રધાન NarendrabhaiModi સાહેબ પણ આ સ્કૂલમાં પ્રાઇમરી અભ્યાસ કરેલો છે, એટલે ગૌરવશાળી વાત છે. Thank you very much, thank you very much.
Thank you.